નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ચૌટા બજારમાં પાથરણાવાળા દ્વારા દબાણ કરવાની મામલે ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાલા દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યા છે. સુરતના ચૌટા બજાર સ્થિત પાથરણાવાળા દ્વારા દબાણ કરવાને મામલે દબાણના કારણે સ્થાનિક લોકો આ વિસ્તાર છોડી રહ્યા છે, જેને લઈને ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાલા દ્વારા ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે કે સુરત મહાનગરપાલિકા કાર્યવાહી કરતી જ નથી. ચૌટા બજાર સુરતમાં છે કે નહીં તે એક પ્રશ્ન ઊભો થાય છે. દુકાનદારો પાથરણાવાળા પાસે ભાડું લે છે તેવી વાત છે. અગાઉ પણ વારંવાર રજૂઆત કરાઈ છે, છતાં કોઈ ઉકેલ આવતો નથી. જે અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ પત્ર લખવામાં આવ્યો છે, તો હવે કાર્યવાહી થાય તેવું લાગે છે. તો સાથે જ તેમણે જણાવ્યું છે કે અમદાવાદના ચંડોળામાં જે કાર્યવાહી થઈ તેવી સુરતમાં પણ થાય તેવું નીતિન ભજીયાવાલાએ જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.